તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આમાં આપણે જીરું વાવ્યું હતું, હવે લઈ લીધું છે અને હવે આમાં ખેડ કરવાની છે. અને પેલી સામેની બાજુ પણ એક બીજું ખેતર છે, આમાં રાજગરો હતો, તો એ પણ આજે ખેડવાનું છે. તો પહેલાં આમાં ફુવારા હતા, તો ફુવારા આપણે લઈ લીધા છે અને હવે આમાં ખેડ કરવાની છે. આજે ખેડ કરીશું અને ખેડ કર્યા બાદ આમાં બાજરી વાવવાની છે. જો આ સાઈડે ત્યાં ટાંકો તો ત્યાં ને ત્યાં જ પડ્યું છે. સામેની બાજુ કરજી છે અને સામેની બાજુ આપણું ખેતર પણ છે, ત્યાં પણ એક ખેડ કરવાની છે. તો આજે ખેડ કરીશું. પપ્પા ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છે ખેડવા. જો જો કેટલું બધું ઘાસ ઉગી ગયું છે. ખેડ ચાલુ છે, ખેડવાનું ચાલુ જ છે. અને જો અમારે બીજી ખેડ કરવાની છે. તો તમે જોઈ શકો છો મિત્રો, તો આપણે ખેડ ચાલુ છે. આ ખેતરમાં ખેડ ચાલુ છે અને આગળના ખેતરમાં પણ ખેડ કરવાની છે. પપ્પાએ એક આંટો મને આપ્યો અને કહે કે હું પાછળ જોઉં કે કેટલી બાજરી ઉતરે છે. તો હું આંટો માર્યો, પણ મને ફાવ્યું ન, એટલે પાછું પપ્પાને આપી દીધું. તો ખેતરમાં થોડા મેણિયા પડ્યા હતા, તો એ અમે વેણી લીધા, કેમ કે પ્લાસ્ટિક જે છે એ બહુ જ નુકસાન કરે છે, તો એને દર ખેતરમાંથી વેણી લેવા. તો જો મિત્રો, કંઈક આ રીતે બાજરી જાય છે. પહેલાં વધારે જતી હતી, પણ હવે એકદમ મીડિયમ સાઇઝમાં જાય છે. મીડિયમ છે, કેમ કે વધારે જાય તો પણ ન સારું ને ઓછી જાય તો પણ ન સારું. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અમે બાજરી વાવવાનું અત્યારે ચાલુ કરી દીધું છે. તો ચાર વાગે આવ્યા હતા, ત્યાંથી ચાલુ કર્યું છે અને આમાં આખી બાજરી પહેરવા છે. અને સામે પણ જે ખેતર છે ખેડેલું, એમાં પણ બાજરી આવે છે. તો ગાઈસ, અમારા કાકા આવી ગયા છે, અમને બોલાવ્યા હતા કે વધારે બાજરી જાય છે તો એના માટે શું કરવું અને ઓછી પણ થઈ જાય છે, તો જે અંદર છે એ બાજરી ઉઠાવતું નથી, તો કઈ રીતે એની સેટિંગ કરવું. તો આવી ગયા છે કાકાએ સેટિંગ કરી આપ્યું, તો હવે એકદમ મીડિયમ સાઇઝમાં કમ્પ્લીટ જાય છે.
પાંચ વાગવા આવ્યા છે અને તમે જોઈ શકો છો કે સૂરજ હવે ઢળવા આવ્યો છે, પણ સાંજ થતાં થતાં આ ખેતરમાં આપણે બાજરી વાવી રહીશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે હવે બીજા ખેતરમાં આવી ગયા છે બાજરી વાવવા. તો બાજરી અહીંયા વવરાઈ રહી છે, ટ્રેક્ટર ચાલુ જ છે. તો મિત્રો, વિડીયો અમારો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો એક લાઇક કરતા જજો અને અમારી ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, લાઇક આલવાનું ભૂલતા જ નહીં, કેમ કે તમે જેટલી લાઇક કરશો અમને એવો જ વિડીયો સારો બનાવવામાં અમને મોટિવેશન મળશે.